તો હેલો Growing Trader મિત્રો, કાલે છે બજેટ પહેલી ફેબ્રુઆરીના રોજ અને આપણા નિર્મલા માસી આપણા માટે શું નવું લઈ આવશે એ આપણે જોઈએ. એની પહેલાં એક બહુ મસ્તનું ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ કરી દઉં. જે લોકો રાજકોટથી છે અને કાલે હું એક ટ્રેડિંગ ફ્લોર ઉપર લાઈવ આ ઇવેન્ટ કરાવવાનો છું કે કઈ રીતે આવા માર્કેટમાં હું ટ્રેડ કરું છું. હવે આપણે લાઈવ ટ્રેડિંગ તો કરી ન શકતા. લાસ્ટ ટુ લાસ્ટ યર બે હજાર ચોવીસમાં આપણે લાઈવ કરતા, બે બજેટ ચાલુ હોય, સાઈડમાં આપણે એનો વીડિયો ચાલુ હોય બજેટનો અને આપણે હું જે ટ્રેડ લઉં એ લાઈવ પીએનએલ દેખાડતો. તો હું કાલ કઈ રીતે ટ્રેડ કરું એ તમારા લોકોને જોવું હોય અને કાંઈ ક્વેશ્ચન ક્વેરીઝ હોય ઇન્ડિયન માર્કેટને લઈને, ફોરેક્સ માર્કેટ લઈને અને શીખવું કરાવવું હોય તો હું કાલે ફૂલ માર્કેટ આવર્સમાં ટ્રેડિંગ ફ્લોર ઉપર બેસવાનો છું રાજકોટમાં. જે લોકોને એડ્રેસ જોતું હોય અને કંઈ પણ પૂછપરછ કરવી હોય સાયકોલોજી ઓફ ટ્રેડિંગ રિલેટેડ કે કોઈ પણ સબ્જેક્ટ ટ્રેડિંગનું જે હોય એમાં, તો આવીને ફીલ ફ્રી કનેક્ટ થઈ શકે છે. કાંઈ ચાર્જ નથી, ફ્રી ઓફ કોસ્ટ. મારા ફ્લોર ઉપર બેસીને તમે લોકો આરામથી મારી સાથે ટ્રેડ પણ એન્જોય કરી શકો, શીખી શકો કઈ રીતે આમાં ટ્રેડમાં એન્ટર થવું અને રિસ્ક મેનેજમેન્ટની હારે કઈ રીતે આવા દિવસોમાં પ્લાનિંગ કરવું અને અથવા ટ્રેડ કઈ ઇગ્નોર કઈ રીતે કરવા. જેમ કે માની લો મુવમેન્ટ આવી તો હવે એને ઇગ્નોર કરી દે, કાલો કોઈરું પૈસા નથી બનાવ્યા. બહુ બધી વસ્તુ છે. સાયકોલોજી ઓફ ટ્રેડિંગ કાલ શીખવાનો બહુ ઇમ્પોર્ટન્ટ દિવસ છે. એના માટે હું ફ્લોર ફ્રી ઓફ એક્સેસમાં તમને લોકોને દઈશ કે આવી અને બેસો. મોટી મસ્ત સ્ક્રીન છે બધે માટે અને વન બાય વન ચર્ચા બધી કરશું. સાડા નવ દસ સમથિંગ એ પહોંચી જાજો. જે લોકો આવવા માગે છે, મેં ઇન્સ્ટામાં સ્ટોરી નાખી હતી, અહીંયા મારો મોબાઈલ નંબર નીચે કોમેન્ટ કર્યો છે, વોટ્સઅપમાં મેસેજ કરી દો, હું એડ્રેસ તમને લોકોને મોકલી દઈશ. કાલે પહોંચી જાજો ત્યાં જે લોકો ઇન્ટરેસ્ટેડ છે. ફીસ કાંઈ નથી, ફ્રી ઓફ કોસ્ટ છે. સો ડાયરેક્ટ આપણે આવીએ મેઇન વાત ઉપર, શું માર્કેટનું એનાલિસિસ રહેશે. એની પહેલાં આ છે ગોલ્ડનો ચાર્ટ, જેમાં મેં રાખ્યું હોય બુર્જ ખલીફા, કારણ કે બુર્જ ખલીફા જેવી પેટર્ન ઓલમોસ્ટ આમાં બની ગઈ છે. સિલ્વર સિલ્વર પણ ઓલમોસ્ટ આપણા ચિમ્મોતેરના લેવલ સુધી આવી ગયું. તમને લોકોને મારી જો ઇન્સ્ટાગ્રામની રીલ યાદ હોય તો ઇન્સ્ટાગ્રામની રીલમાં મેં કીધું હતું કે આ પડશે તો છ્યાસીથી લઈ અને મેક્સ ટુ મેક્સ જે આ રિટ્રેસમેન્ટ એરિયા છે ઇઠોતેરનો, ત્યાં સુધી આવશે. તો પ્રોપર આ એ લીધું. હવે ઘણા કહે કે ભાઈ ઓલો માણસ બદલો ને આ માણસ બદલો ને ટ્રમ્પને કારણે આમ થયું, તે ન્યૂઝ બ્યુઝ મને ખબર નથી. મને આ તેજીની ખબર નહોતી તોય મેં કીધું હતું કે આ તેજી થાય, મંદીની ખબર નહોતી તોય થાય. બીજું ગોલ્ડ જે આ રહ્યું ને, આ ગોલ્ડનું આપણું એક પ્રોપર લેવલ હતું, ક્યાં સુધીનું હતું જોયું હતું? એક્ઝેક્ટલી ચાર હજાર છસોનું લેવલ ફર્સ્ટ આપણું આ લેવલ હતું. હજી ગોલ્ડમાં આમાં તો ઉપર ક્લોઝિંગ આપી રિટ્રેસમેન્ટ થઈને. જો આની ઉપર જતું રહ્યું ને, પાંચ હજાર બસો ઉપર જતું રહ્યું ને, તો આની તેજી પાછી બરકરાર થઈ જાય. તો કાલ શું થાય ગોલ્ડ ને સિલ્વરનું, તો કે એ બહુ મસ્તનો વિષય છે. બીજું ઇટીએફ, જે ઇટીએફ રહ્યા ને, આ હા.
સિલ્વર ઇટીએફ આપણે બજેટ ઉપર ચર્ચા કરવાની છે, બટ જે સિલ્વરના ઇટીએફ છે ને એની ચર્ચા બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમે લોકો જુઓ ત્રણસો સાહીઠનો હાઈ માર્યો અને ઓલમોસ્ટ બસો સાહીઠ આસપાસ આવી ગયો, એટલે આમાં કેવડી મુવમેન્ટ થઈ ગઈ, ઓલમોસ્ટ વીસ ટકા. એટલે આમાં ફટ કરતો ગહાણો આવી ગયો. ઇટીએફ્સમાં જાજી મુવમેન્ટ શું કરવા જોવા મળે? કારણ કે આ હાઈલી લિક્વિડેટ હોય, મેઇન સિલ્વર કરતાં આમાં વધારે ઇફેક્ટ આવે, કારણ કે આ વન કાઇન્ડ ઓફ ડેરી છે, અસેટ ક્લાસ જ. અસેટ ક્લાસ હવે તમને લોકોને સમજાવવું અઘરું અઘરું પડશે, કાલ જે આવજો ફ્લોર ઉપર ઇઝીલી સમજાવી, પણ છે અસેટ ક્લાસ જ, બટ આની વેલ્યુ ડિરાઈવ થાય છે મેઇન એકચ્યુઅલ જે સિલ્વર છે એમાંથી, તો એમાંથી આની વેલ્યુ આવે, એટલે આ છે એ વન ટાઈપ ઓફ ડેરિવેટિવ જ છે, અસેટ પણ ડેરિવેટિવ છે. ડેરિવેટિવ્સ હંમેશા મેઇન અસેટ હોય એના કરતા પાછળ ચાલતા હોય અને હાઈલી લિક્વિડેટ હોય, આ યાદ રાખજો. આ રીઝનને કારણે આમાં ડાઉન સાઈડ ફોલ જલ્દી જોવા મળે. ઓલું દસ ટકા પડે ને તો આ વીસ ટકા પડી જાય. ક્લિયર? આવી મુવમેન્ટ્સ હોય ઓલમોસ્ટ. જો કે આપણું એ તો ત્રીસ ટકા ખાઈપકો ને આપણું વેલું બંધ થઈ ગયું હતું આ, એટલે હજી એમાંય ફોલ તો બાકી જ છે, હજી આપણું સિલ્વર એ પડશે. અને તમે જો બે નેવુંનું જે મેં લેવલ ડ્રો કરીને દીધું હતું લાસ્ટ વિડીયોમાં, બરોબર હે? આ લેવલ ઓલમોસ્ટ પહોંચી ગયા આપણે ક્યાં હોય ભાઈ, બે એકાણું આસપાસ. તો આપણા પ્રેડિક્શન્સ ઓલવેઝ ભગવાનની દયાથી સાચા પડી જાય છે. હજી આમાં જગ્યા છે બે પંચાવન સુધીની, પણ કાલનો એક દિવસ જવા દો, પછી એની ઉપર ચર્ચા કરીએ. વાત કરીએ મેઇન નિફ્ટી, તો એક હું ઓવરઓલ ફંડામેન્ટલ વ્યૂ આપી દઉં. નિફ્ટીમાં શું થયું હતું, મેં કીધું હતું કે આ લેવલ બ્રેક થાય પચીસ છસો પચાસનું, બરોબર, તો ડાઉન સાઈડનો ફોલ જોવા મળશે અને ક્યાં સુધી પચીસ એકસો સુધીનો. તો ઓલમોસ્ટ તમે લોકોએ આ ફોલ જોઈ લીધો છસો પોઈન્ટનો. હવે આ બધું જૂનું છે હું કરી દઉં રિમૂવ. એની પહેલાં હું એક ચર્ચા કરું તમારી એરે જે છે ઇકોનોમિક લેવલની. બીજું, હા, મારું જે ગ્રુપ છે એમાં એક ક્લિપ મેં નાખી બે હજાર ચોવીસની, મેં નહીં, જો કે મારા સબસ્ક્રાઈબર છે કન્ટિન્યુ મને ફોલો કરતા હતા, એને એ ક્લિપ સેવ કરીને રાખી હતી, બહુ મને ગમ્યું. મેં એમાં ક્યારે કીધું હતું કે બે હજાર છવ્વીસને હું બહુ નેગેટિવલી જોઉં, સુસાઇડ કેસ વધશે. મારે બોલવું ન જોઈએ, એ વિડીયોમાં હું એવું બોલ્યો હતો, પણ હું કહી દઉં કે સુસાઇડ કેસ બહુ બધા વધશે. અને જે લેખ આખો આવ્યો છાપામાં તમે લોકો જોઈ શકો છો કે થ્રી ટાઈમ્સ સુસાઇડ્સ વધ્યા ફાઇનાન્શિયલ ઇનબેલેન્સને કારણે. સામાન્ય માણસને ફાઇનાન્સ મેનેજ કરતા નથી આવડતો, આ વાત તો ચોખ્ખી છે. ફાઇનાન્સનો મતલબ થાય સો રૂપિયા કમાવો તો તમારો ખર્ચો સિત્તેર રૂપિયાનો હોય તો ત્રીસ રૂપિયાની બચત થવી જોઈએ. એની બદલે તમે લોકો ખર્ચો એકસો વીસનો કરો હો ને વીસ રૂપિયાનો જે ખાંચો પડે એ તમે હપ્તાના રૂપમાં ફેરવો હો બેંક આગળ અને ચકેડામાં હલવાવ છો. તમારું ફાઇનાન્સ બહુ ઇનબેલેન્સ છે ભાઈ, ચોખ્ખી ચટ વાત છે. અને જો સામાન્ય માણસને ફાઇનાન્સ મેનેજ કરતા ન આવડતું હોય તો ટોપ લેવલના જે માણસો છે કે જે ઇન્ડિયા આખાનું ફાઇનાન્સ મેનેજ કરે, હું આપણે કોઈની ભૂલ નથી કાઢતા, બહુ હાઈ લેવલ પર્સન્સ છે બધાએ બહુ બધી ઇકોનોમિક્સ સ્ટડી કરેલી હોય, નો ડાઉટ, બટ જો એ બધી વસ્તુ સરખી લાઈનમાં હાલતી હોય તો આપણે લોકો બહુ આગળ હતા. બજેટ એક જ સારું નીકળ્યું હતું બે હજાર બાવીસનું, બહુ સારામાં સારું બજેટ હતું. અને તમે લોકો જે ઘણાને એમ લાગશે કે ના ના એવું કંઈ હે નહીં, પણ એ બે હજાર બાવીસ જે વીસ પછીનું એકવીસ હતું એવરેજ હતું, બાવીસનું જે બજેટ હતું ને એના કારણે બે હજાર પચીસ સુધી આપણે લોકોએ જે ઇકોનોમિકલ ગ્રોથ જોયો હોય ને એ બે હજાર બાવીસના બજેટને કારણે જ છે. એન્ડ now પાંચ વર્ષ પછી જે બે હજાર છવ્વીસનું બજેટ છે, આઈએમપી છે, no doubt, but nothing is important, nothing is new. હવે એક એવી જગ્યા દેખાતી નથી કે જ્યાં ગવર્મેન્ટ કંઈક સારું કરી અને પબ્લિકને એવું દેખાડે કે ના ભાઈ આમ ખીલો ખોયડા જેવું કામ કર્યું. તમે જોવા જાવ તો રૂપીઝનો અત્યારે શું ભાવ હાલે છે ડોલરની સામે એ આપણને ખબર છે. બધી રીતે પથારી ફરેલી છે. એક જ રસ્તો છે જે હું એવરી બજેટમાં બોલું અને એવરી બજેટમાં એની ઉપર બહુ મિનિમમ ધ્યાન દેવામાં આવે. પ્રાઇવેટ બેંક, પ્રાઇવેટ જેટલી બેંકો છે એ બેંકોમાં ગવર્મેન્ટ ઇનફ્લો કરે તો સારું થાય. હવે વચમાં ઇન્ડિયન માર્કેટની અંદર લિક્વિડિટી ઓછી થઈ ગઈ હતી. લિક્વિડિટી મતલબ કે કોઈ પૈસા નાખતું નથી તો શેરની મુવમેન્ટ ઉપર જવાની જ નથી. ફોરેનવાળા પૈસા નાખે, ઇન્ડિયાવાળા વેચે, શેર વેચે અને ફોરેનવાળા લઈએ, તો આના કારણે શું થાય? માર્કેટ ઉપર જાય અને આપણા ઇન્ડિયાવાળાનું પ્રોફિટ થાય. ફોરેનવાળા ઇન્વેસ્ટ કરવાનું બંધ કરી દીધું હતું, આના કારણે આપણા માર્કેટમાં લિક્વિડિટી ઘટી ગઈ હતી. અને ત્યારે આ એક્ઝેક્ટલી હું એક વર્ષ પહેલાંનું કહું, લાસ્ટ જાન્યુઆરીની હું આ વાત કરું છું, મારી એક રીલ પણ છે જોઈ લેજો. આરબીઆઈએ બે લાખ કરોડની લિક્વિડિટી ઇન્જેક્શન નાખ્યા હતા માર્કેટમાં. લિક્વિડિટી ઇન્જેક્શનનો શું કોન્સેપ્ટ છે મારી રીલમાં જઈને જોઈ લેજો, સમજાઈ જશે. હજી બે લાખ કરોડનો એક પચાસ હજાર કરોડનો ભાગ બાકી છે માર્કેટમાં. તે જે આપણું આ માર્કેટ અત્યારે ઊભું છે ને આરબીઆઈના પૈસાના કારણે ઊભું છે એવું કહી શકાય, બરોબર છે. તો તમે એમ કહો ઓહો આમાં એવડી મોટી ક્યાં વેલ્યુ છે નામ છે, પણ આરબીઆઈ ખાલી પૈસા રોકે ને બે, તો બીજા સામેના આઠ આઠ લાખ કરોડ બીજા ફોરેનમાંથી આવે, કારણ કે આપણી બેંક આપણા માર્કેટમાં પૈસા લગાડે છે. જસ્ટ પાછા બજેટની વાત ઉપર આવીએ. મેઇન વસ્તુ એક જ છે, આપણી ઇન્ડિયન પ્રાઇવેટ બેંક્સ ઓછા રેટમાં આરબીઆઈ લોન આપે, આ લોન ઓછા રેટમાં બેંક્સ પબ્લિકને આપે, મતલબ કે આરબીઆઈ બેંકને આપે, બેંક પબ્લિકને આપે, જેને repo rate, reverse repo rate કહેવાય. રેપો રેટ મતલબ કે બેંક જે દરે પૈસા લે છે કયાની આગળથી, આરબીઆઈ આગળથી, repo rate no reverse repo rate. તો આરબીઆઈ જે બેંક આગળથી, આરબીઆઈ સામે પૈસા લે બેંક આગળથી લોન રૂપે અને સામે વ્યાજ આપે, કાં કારણ કે ફાઇનાન્શિયલ માર્કેટમાં પૈસા પૂરા પાડવા હોય એટલે તો ઓછા દરે પબ્લિકને લોન મળે તો પૈસા ફરે. બટ અગેન હવે આમાં થોડી પોલિટિક્સ વાળી વાતો છે એટલે સ્કીપ કરી દો. મની મલ્ટીપ્લાયર કરીને એક ઇકોનોમિક્સમાં કોન્સેપ્ટ છે, મેં બે હજાર ચોવીસમાં પણ સમજાવ્યો હતો. એક હજારની નોટ છપાઈને તો એ ત્રણ વાર એક હાથેથી ફરવી જોઈએ, એ ત્રણ વાર એક હાથેથી નથી ફરતી, મતલબ કે એક જગ્યાએ એ નોટ ચોંટી ગઈ છે, અટકી ગઈ છે. મતલબ કે હવે માની લ્યો કે મને હજાર રૂપિયાની નોટ લોનમાં મળી, તો એ હજાર રૂપિયામાંથી આઠસો રૂપિયા હું મારા જે કામ માટે મેં લોન લીધી તેમાં વાપરું, બસોનો હું સંઘ સાચવીને રાખી દઉં, હંગરો કરીને રાખી દઉં. જે તમે લોકો જોવો મોટા ગવર્મેન્ટના પ્રોજેક્ટમાં અમુક જે ટેન્ડર જેને મળ્યું હોય, જે કોઈ માણસ હોય એ પૈસા એક જગ્યાએ હંગરીને રાખી દીધા હોય. કેમ કે ભાઈ આપણે જોઈએ ને પુલનાની બધી ઘટના એવું કે ભાઈ ફટ કરતા તૂટી જાય, હા છે, કારણ કે હજારનું મટીરિયલ વપરાવું જોઈએ એટલે વપરાણું હોય બસોનું, બાકીના આઠસો ગયા હોય ઘરે, આ પૈસા બહાર કાઢે નહીં, આને જ કહેવાય બ્લેક મની. તો આના કારણે મની મલ્ટીપ્લાયર નથી થતો. તો હંમેશા પૈસાની અછત માર્કેટમાં જોવા મળશે ને પૈસાની અછત જોવા મળે એટલે વસ્તુ હંમેશા મોંઘી લાગે. એકાદ સાયકલ ફરે હે, આ સાયકલને પરફેક્ટ લાવી હોય તો જો કે મને હવે કઈ રસ્તો જ નથી દેખાતો, કારણ કે જડામૂળ બધેથી જકડાયેલા હે. એટલે જ હું કહું આ બજેટમાં કંઈ કાઢ્યા જેવું નહીં હોય, સિવાય કે બેંક્સ માટે આ કંઈ સારું કરે તો બેંક નિફ્ટીમાં મુવમેન્ટ જોવા મળી જાય. કન્સ્ટ્રક્શનમાં થોડીક આ લોકો મહેનત કરશે, એજ્યુકેશનનું નામ હોય છે એટલે બહુ કંઈ કાઢ્યા જેવું હોય છે નહીં. ફાર્મર્સ માટે થોડી ઘણી વાત કરી દે, જોઈએ હવે સામાન્ય માણસ માટે થોડો ઘણો ટેક્સ ઓછો કરે, પણ સિવાય કે એકાદું સેક્ટર ઉપર આ લોકો કંઈક મહેનત કરે ને તો કંઈક સારી મુવમેન્ટ દેખાય. સો થોડોક ટાઈમ આપણે આ ઇકોનોમિક વાતમાં કંઈ સમજાશે નહીં, પણ આ બધી મારી મારી વાતો કેવી ખબર આવે, જેમ કે હું મારી એક જે થિયરી મેં આપી હતી બરોબર છે કે ભાઈ ગોલ્ડમાં સિલ્વરમાં એવડી મોટી મુવમેન્ટ આવશે અને પછી જે ટ્રમ્પ કાકા રહ્યા એની આગળ વર્લ્ડમાં આ ફર્સ્ટ લેવલનું ગોલ્ડ રિઝર્વ અમેરિકા પાસે, એના પછી રશિયા પાસે છે. તો અમેરિકા એ બે લાખ રૂપિયાનો ભાવ જ્યારે ગોલ્ડનો બોક્સે ને ત્યારે એનું ગોલ્ડ બધું કાઢી નાખશે. પણ આમાં એ કાઢ્યા પછી શું થાય કે બધા પૈસા પબ્લિક રોકશે યુએસ બોન્ડ્સમાં. વર્લ્ડમાં second second safest investment asset છે યુએસ બોન્ડ્સ, તો એમાં રોકશે ને એની કારણે અમેરિકા આગળથી પંપ એન્ડ ડમ્પના પૈસા આવી જાય. બટ આમાં કોઈ લોકો વાત નથી કરતા, પણ જસ્ટ ગૂગલ કરીને જોઈ લેજો, જે ગોલ્ડમાં ડાઉન મુવમેન્ટ આવી, આ ગોલ્ડ ડમ્પ કર્યું રશિયાએ, પાંચસો ટ્રિલિયન ટન્સ મીન્સ કે પાંચસો ટન સમથિંગનું હોય છે એની આગળ, એ કાઢીને અત્યારે એની આગળ સમથિંગ ગણો નેવું ટકા જેવું એને ખાલી કરી નાખ્યું. હવે રશિયાવાળા હવે કેસ ઉપર આવીને બેસી ગયા, એનું ગોલ્ડ રિઝર્વ ક્લીન કરી નાખ્યું. હવે આ જગ્યાએ કરવાનું હતું ટ્રમ્પને, તો એનો મતલબ ચોખ્ખો એવો નીકળ્યો કે એને ક્યાંય કરવાનો મળ્યો. એટલે હવે તમે જોવા જાઓ રશિયા અને અમેરિકા બે સેમ લેવલ ઉપર છે. હવે આના કારણે મને ખુદને એવું લાગે ગોલ્ડમાં સિલ્વર કદાચ બેસી જવું હોય તો બેસી જાય હંગરાઈને, પણ ગોલ્ડમાં એક ગાંડી મુવમેન્ટ જોવા મળશે, વન વે રેલી જોવા મળશે. તો એના ઇન્વેસ્ટમેન્ટ માટે કંઈ ચર્ચા નહીં, એના ઇન્વેસ્ટમેન્ટ માટે ચર્ચા નહીં, ચર્ચા એક જ, કાલે નિફ્ટીનું શું થાય. કાલ હું તો લાઈવમાં અહીંયા કરાવવાનો, but long term view plus technical base ઉપર કાલ ન્યૂઝ આવવાની એટલે કંઈ ટેકનિકલ્સનો પોર્શન રહે નહીં, બટ આપણે ટેકનિકલ પોર્શન કાઢવા માટે એક વસ્તુની મદદ લઈ શકીએ છીએ, જે છે ઓઆઈ ડેટા. આ છે કરંટ એક્સપાયરીનો ઓઆઈ ડેટા. તો આમાં તમે લોકો જોઈ શકો ત્રણ ફેબ્રુઆરી એની એક્સપાયરી છે. આમાં સપોર્ટ કેવડો છે તો કે જો અડસઠ લાખ એટલે સિત્તેર લાખ ગણો ને, અહીંયા જો અડસઠ લાખ એટલે સિક્સટી એટ લાખના કોલ સેલ થયેલા, અલા પુટ સેલ થયેલા છે, મતલબ કે અહીંયા સપોર્ટ છે પચીસ હજારે. રેઝિસ્ટન્સ ક્યાં હે તો કે ભાઈ પચીસ હજાર પાંચસો એ શું સેલ થયેલા? નીચેની બાજુ જો કોલ સેલ થયેલા સિક્સટી સિક્સ થાઉઝન્ડ. તો પાંચસો ઉપર ને પાંચસો નીચે. આનો મતલબ બહુ સિમ્પલ તમે કાઢી શકો. જો હું હે ને આ આપ જે પૈસા લાગેલા છે એના બેઝ ઉપર કહું, હું ચાર્ટ્સ ઉપરથી વાત નથી કરતો કે અહીંયા પૈસા લગાડીને બેઠેલા છે. અહીંયા લીટી ડ્રો કરી દો. આ પાંચસો ઉપરની બાજુ અને આ પાંચસો નીચેની બાજુ, બરોબર છે? મતલબ કે આ મિડ રેન્જ જ્યાં ત્રણસો ઊભું. તો ઓઆઈ ડેટા આને રેઝિસ્ટન્સ તરીકે ટ્રીટ કરે છે અને આને સપોર્ટની જેમ ટ્રીટ કરે. હવે આપણે પ્રાઇસ ચેક કરીએ કે એમાં પ્રીમિયમ્સ કેટલું છે. ઘણા એને કેલ્ક્યુલેશન મેં શીખડાવેલું છે એક જૂના વિડીયોમાં કઈ રીતે ઓપ્શનનું કેલ્ક્યુલેશન થાય, બધા કોર્સ વેચે ને ઓ થીટા ગામા આ તેન કરીને હું તમને પ્યોર હિસાબ સમજાવું, બરોબર? તો ઓપ્શન ચેઇનમાં અત્યારે પચીસ હજારના કોલનો ભાવ કેટલો હોવો જોઈએ? જો મેં આ મારું હજી એમાં ધ્યાન નથી પડ્યું, હું તમને પહેલા કહી દઉં. આ પચીસ હજાર ત્રણસો વીસ રૂપિયા ભાવ હાલે. હવે એક્સપાયરી કેટલા બે દિવસ પછી ત્યાં કેલ્ક્યુલેટર કાઢો તો અત્યારે જે ભાવ હાલે પચીસ હજારના કોલનો ભાવ જોવો હોય તો આ કેટલા કરવાના? પચીસ હજારનો કોલ, બરોબર છે? એમાંથી માઇનસ કરી નાખો પચીસ હજાર ત્રણસો ને વીસ. આ ત્રણસો ને વીસ માઇનસ દેખાણા, માઇનસ પ્લસ એ લેવા દેવા નથી. આપણે શું કર્યું? Strike price minus current price. તો આ શું થયું? ઓલમોસ્ટ ત્રણસો ને વીસ રૂપિયા. તો અહીંયા પચીસ હજારના કોલનો ભાવ હોવો જોઈએ ચારસો ત્રણ ચારસો ને સત્તર રૂપિયા હાલે. કેટલો હોવો જોઈએ? ત્રણસો ને વીસ. કેલ્ક્યુલેટર જવા દીધું, શાબાશ. અહીંયા હાલે હે પચીસ હજારનો ચારસો ને સત્તર, ચારસો સત્તર માઇનસ ત્રણસો ને વીસ, બરોબર છે? આ સત્તાણું રૂપિયા ભાવ આવ્યો. આ સત્તાણું શું છે? પ્રીમિયમ. પણ હવે આમાં દિવસ કરો, કાલનો દિવસનો વીસ રૂપિયાનું પ્રીમિયમ, સોમવારનું વીસ રૂપિયાનું અને મંગળવારની એક્સપાયરી એટલે એના વીસ રૂપિયા, એટલે ત્રણ દૂન છ. તો એકવાર રવિવાર, પછી સોમવાર ને આ મંગળવાર, આ વીસ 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 બાદ કર્યા સાડત્રીસ રૂપિયા. તો ચાલીસ રૂપિયાનું જ આમાં પ્રીમિયમ છે એક્સ્ટ્રા એક્સપાયરી કરતા. તો આ બજેટમાં બહુ સારી વાત કહેવાય કે આમાં આટલું પ્રીમિયમ, નકર સો રૂપિયાનું નિફ્ટીના ઓપ્શન્સમાં પ્રીમિયમ હોય છે. ભલે એક્સપાયરીનો દિવસ હોય તોય ભલે, એક્સપાયરીનો આગલો દિવસ હોય તોય ભલે, નવી એક્સપાયરી હોય તોય ભલે. હવે આનું રીઝન શું? તો આનું રીઝન જે કોઈ ભાઈઓને યાદ હોય એના માટે કહું, ઇન્ડિયા વિક્સ રહ્યો ને એ ક્યાં છે? તેર ઉપર. ઇન્ડિયા વિક્સ ક્યાંથી ઉઠીને આવ્યો તમે એ લોકો જોવો પહેલા. ઇન્ડિયા વિક્સ હતો આઠે, ત્યાંથી ઉઠીને આવ્યો તેર ઉપર. ઓપ્શન્સ બાયર માટે બેસ્ટ ટુ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી વાળું આ બજેટ રહેશે. કેના બેઝ ઉપર? ખાલી ને ખાલી આના બેઝ ઉપર મેં તમને કહું છું. તો બહુ સિમ્પલ રીતે હવે એક હે ને બજેટ સ્પેશિયલ સ્ટ્રેટેજી ઉપર તમને લોકોને વાત કરી દઉં. દસ વાગે ને ત્યારે બેયનો પ્રાઇસ આપણે અત્યારે ચેક કરી લઈએ કઈ રીતે કામ થાય. જોઈ લ્યો, એકસો પંચ્યાસી, એકસો પંચ્યાસી. તો દસ વાગે માની લ્યો કે માર્કેટ હાલે બસો ને સોરી બસો અથવા ચારસો આગળ, મતલબ કે ત્રણસો પચાસ છે તો અત્યારે માની લ્યો કે સવારમાં ખોલીને પેલા નીચે ગયું ત્યાં પચીસ હજાર બસો એ છે અને પચીસ હજાર ચારસો એ છે. તો માની લ્યો કે પચીસ હજાર ત્રણસો નો ભાવ બસો દસ અથવા તો બસો ઓલ એકસો એસી અથવા બસો ને વીસ, ચાલીસ રૂપિયાના ડિફરન્સથી હોય ને તો હાલશે. આપણે શું કરવાનું? સ્ટ્રેડલ બનાવી લેવાનું, બરોબર? સ્ટ્રેડલ્સ, લોંગ સ્ટ્રેડલ જેને કહેવામાં આવે. સેમ પ્રાઇઝે બે વસ્તુ બાય કરવામાં આવે ને લોંગ સ્ટ્રેડલ કહેવાય. એક સ્ટ્રેટજી છે, બરોબર છે? કા આપણે અપ્લાય કરી શકીએ? Because of કે અત્યારે માર્કેટ એક્ઝેક્ટલી ઈ જગ્યાએ છે જ્યાં ઇન્ડિયા વિક્સ ઓપ્શન બાયર માટે સુટેબલ છે, ચાલીસ રૂપિયાનું પ્રીમિયમ છે. સો બહુ ઇન્ડિયા વિક્સ ઓગણીસ હોય ને તો પ્રીમિયમ ડિફરન્સ વધારે આવે ને તો આ ન કરી શકીએ. હવે આમાં કઈ રીતે કામ થાય? જ્યારે માર્કેટ આ લો બ્રેક કરીને વન વે નીચે જાય તો પુટનો ભાવ વધતો હોય તો જે આપણો જે ક્વોલિટી સપોઝ ગણી ના લો કે દસ વાગે એક્ઝેક્ટલી બજેટ ચાલુ થાય, સાડા દસે, દસ વાગે પચીસ હજાર ત્રણસો પચાસ કોલનો ભાવ હાલતો હોય એકસો એસી, પુટનો ભાવ હાલતો એકસો એસી. તમે જો બેનો ભાવ સેમ છે, આ બે બાય કરી અને અમે રાખ્યા છે. મારી વાત કરું છું સ્ટ્રેટજી, તમારે કરવું ન કરવું આ જસ્ટ હું શીખડાવું. તો બાય કરીને રાખી દીધું. હવે નીચેની બાજુ ડાયરેક્ટલી ચારસો પોઈન્ટની મુવમેન્ટ આવીને તો પુટનો ભાવ વધીને થઈ જાય ચારસો રૂપિયા, બરોબર? તો ચારસો પ્લસ આ એકસો ને પંચ્યાસી એટલે પાંચસો ને પંચ્યાસી ભાવ હાલતો હોય તો આ એકસો પંચ્યાસી આમ એકસો પંચ્યાસી નીલ થઈ ગયું તો એટલે ચારસો પોઈન્ટ તમારા ઘરે આવ્યા. ચારસો ગુણ્યા સિક્સટી ફાઈવ જે લોટ સાઇઝ છે ને, એક લોટે છવ્વીસ હજારનો ચોખ્ખો પ્રોફિટ. આમાં કેપિટલ એ કેવડી જોઈએ તો હિસાબ માર લ્યો ચોખ્ખો, sixty five into one eighty અને એટ the money price એટલે એકસો સિત્તેર થી બસો રૂપિયામાં જઈશે. અગિયાર હજાર એટલે વીસ હજારની સામે તમને આરામથી છવ્વીસ હજારનો પ્રોફિટ થાય. તો કાલે આ ધંધો કરાય? હા ભાઈ, મારા હિસાબે તો કાલે આ ધંધો કરાય. બહુ સારી રીતે આ ધંધો કરી શકીએ એવી મોકો મળે કાલના દિવસમાં. તો બહુ ઇઝી છે, ટૂંકું ટચ છે. આ એક જ સ્ટ્રેટેજી ઉપર ચોખ્ખો પ્રોફિટ બનાવી શકાય કાલે બજેટમાં, બાકી કાંઈ પ્લાન કરવાની જરૂર નથી. આ ઉપરની રેન્જ ને નીચેની રેન્જ, બે રેન્જ વચ્ચે આપણે બનાવીને રાખી દીધું. જે બાજુ રેન્જ બ્રેક થાય એ બાજુ બજેટ હાલશે એવું આપણે ગણીએ. બટ કાલે આ એક સ્ટ્રેટજી મળી ગઈ, that's it, ચોખ્ખા પૈસા બનશે, કાંઈ હરી જ નથી કરવાની. અને હા, મુવમેન્ટ આવી ગઈ પછી એડજસ્ટમેન્ટ ન કરતા. વીસ હજાર ઉપર પચીસ હજાર ઉપર કાલ પ્રોફિટ થઈ ગયો તો દિવસ ડન, ચોખ્ખી ચટ વાત છે. જાજી હોશિયારી વાપરશો તો પછી પૂરું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.